નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું તારીખ વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અમેરિકાના નવા પ્રેસિડેન્ટ તરીકે ડોનાલ્ડ ટ્રમ્પે શપથ લીધા. એમને જે દિવસે શપથ લીધા તે જ દિવસે એમને અમેરિકાના સો જેટલા એક્ઝિક્યુટિવ ઓર્ડર્સ પર સહી કરી. એમાં કેટલાક એવા ઓર્ડર્સ હતા જે બાઇડન સરકારમાં, એટલે કે ડોનાલ્ડ ટ્રમ્પના પહેલાં જે ત્યાં આગળ રાષ્ટ્રપતિ હતા જો બાઇડન, એમના દ્વારા જે નિર્ણય લેવામાં આવેલા હતા એ કેટલાક એક્ઝિક્યુટિવ ઓર્ડર્સ રદ કરવામાં આવ્યા અને એને સો જેટલા ઓર્ડર્સ પર એ દિવસે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા સાઇન કરવામાં આવી. આપણે અમેરિકા વિશે, અમેરિકામાં જે રાષ્ટ્રપતિ બદલાયા એના વિશે ચર્ચા કેમ કરીએ છીએ? તો એક વસ્તુ ધ્યાન આપવાની, અમેરિકા એ વિશ્વમાં મહાશક્તિ છે. તો અમેરિકા દ્વારા જે નિર્ણય લેવામાં આવશે એની નાની મોટી અસર એ વિશ્વના દરેક દેશમાં થશે. તો આપણા માટે એ સમજવું ખૂબ જ આવશ્યક છે. તો ચલો માહિતી મેળવીએ. એમાં સો જેટલા એક્ઝિક્યુટિવ ઓર્ડર્સ પર એમને સહી કરી, તો એમાંના કેટલાક ઓર્ડર્સ એવા છે જેના વિશે આપણે ખબર હોવી જોઈએ. જેમાં નાગરિકતાનો એક એક્ઝિક્યુટિવ ઓર્ડર્સ પર એમને સહી કરી, તો નાગરિકતા તો જન્મ લેનાર દરેક બાળકને અત્યાર સુધી નાગરિકતા અમેરિકાની આપવામાં આવતી હતી, જે હવે રદ કરવામાં આવશે. તો જન્મ લેનાર દરેક બાળકને અમેરિકાનું નાગરિકત્વ આપવામાં આવશે નહીં. તો શું છે આ સંપૂર્ણ મામલો? ચલો આગળના વિડીયોમાં જોઈએ. રાષ્ટ્રપતિ તરીકે ટ્રમ્પે લીધેલા નિર્ણયોની દુનિયા પર શું અસર થશે? ડોનાલ્ડ ટ્રમ્પે સોમવારે અમેરિકાના રાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા અને તે અમેરિકાના સુડતાલીસમાં રાષ્ટ્રપતિ બન્યા. આની પહેલાં છેતાલીસમાં રાષ્ટ્રપતિ હતા જો બાઇડન અને એમની આગળ પિસ્તાલીસમાં રાષ્ટ્રપતિ તરીકે પણ ડોનાલ્ડ ટ્રમ્પે શપથ લીધા હતા. એટલે બીજી વાર આ રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા અને એક ટર્મ હારી અને પછી ફરીથી બીજી ટર્મમાં રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાનાર આ બીજા રાષ્ટ્રપતિ છે. શપથ લીધાના તરત જ તેમના તેમને તેમના બીજા કાર્યકાળના પહેલા જ દિવસે એંસીથી વધુ એટલે સોની આસપાસ કેટલાક એક્ઝિક્યુટિવ ઓર્ડર્સ પણ સાઇન કરી, જેમાંના કેટલાક આદેશો બાઇડન સરકારના રદ કરવામાં આવ્યા. ડોનાલ્ડ ટ્રમ્પે કયા મહત્વપૂર્ણ એક્ઝિક્યુટિવ ઓર્ડર્સ પર હસ્તાક્ષર કર્યા અને એની અમેરિકા દુનિયા પર શું અસર પડશે તેના વિશે આજે માહિતી મેળવીએ. સૌથી પહેલાં આપણે એક્ઝિક્યુટિવ ઓર્ડર્સ જેમના પર એમને સહી કરી એ છે જન્મથી નાગરિકતાનો અધિકાર. મિત્રો, અત્યાર સુધી જો બાઇડનનો સમયગાળો હતો. જો બાઇડનના સમયગાળામાં કેવું હતું, અમેરિકામાં કોઈપણ દેશના નાગરિક હોય પણ જો એમના બાળકનો જન્મ અમેરિકામાં થશે તો એ બાળકને અમેરિકાનું નાગરિકત્વ આપવામાં આવશે, એટલે બાળક અમેરિકાનું નાગરિક છે એમ ગણવામાં આવશે, પછી ભલે એના માતા પિતા એ કોઈ બીજા દેશના હોય એટલે કે વિદેશી હોય. હવે આમને એ ઓર્ડર્સ રદ કર્યો. હવે અત્યારે કેવું બનશે કે અમેરિકામાં જો બાળક જન્મ થશે તો એ બાળકને અમેરિકાની નાગરિકત્વ આપવામાં આવશે નહીં. એના પહેલાં જોવામાં આવશે એના માતા પિતા ક્યાંના છે તે. એના માતા અને પિતા બંનેમાંથી એક વ્યક્તિ જો અમેરિકાનું નાગરિકત્વ હોય ધરાવતું હોય તો જ એ બાળકને અમેરિકાનો નાગરિક ગણવામાં આવશે.
અત્યાર સુધી કોઈપણ દેશના જો વ્યક્તિ હોય પણ એમનો બાળકનો જન્મ અમેરિકાની જમીન પર થાય તો એને અમેરિકાનું નાગરિકત્વ આપવામાં આવતું અને બાળકના લીધે એના જે માતા પિતા હોય એમને પણ અમેરિકામાં બાળકની જોડે રહેવા માટે નાગરિકતા આપવામાં આવતી. તો એ ઓર્ડર્સ રદ કરવામાં આવ્યો. બીજું, એને જે જન્મ નાગરિકતાનો અધિકાર એમની એક તારીખ આપેલી છે. જ્યારે વીસ જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે એમને રાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા તો ત્યારથી લઈ અને એ ત્રીસ દિવસ એટલે કે બીજા ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી સમય આપ્યો કે એક મહિનાની અંદર જેટલા બાળકો અમેરિકાની જમીન પર જન્મ લેશે એ બાળકોને અમેરિકાની નાગરિકતા આપવામાં આવશે. એના પછી જે બાળક આ જમીન પર જન્મ લેશે એને અમેરિકાની નાગરિકત્વ આપવામાં આવશે નહીં. એટલે અત્યારે આપણે જોઈએ તો અમેરિકામાં હોસ્પિટલોમાં લાંબી લાઈન લાગેલી છે. જે બાળકનો જન્મ નવ મહિના પછી કુદરતી રીતના થાય એ જ બાળકને અમેરિકાની નાગરિકત્વ આપવા માટે સાત મહિને આઠ મહિને ઓપરેશન કરી અને બહાર કાઢવામાં આવે છે અને એને જન્મ આપવામાં આવે છે. તો અમેરિકાનું નાગરિકત્વ મળી રહે એટલા માટે અત્યારે બાળકને ઓપરેશન કરી અને જન્મ આપવામાં આવે છે, જેથી તેઓ આગળ નાગરિક બની અને તેઓ રહી શકાય. ડૉક્ટરે કેટલીક સૂચનાઓ પણ આપેલી છે કે આ રીતના ઓપરેશન કરી સાત મહિના અને આઠ મહિનામાં બાળકને જન્મ આપવાથી બાળકની માનસિકતા, એના શરીરને કેટલાક રોગો પણ થઈ શકે છે. પણ લોકો એ સમજવા તૈયાર નથી. લોકોનું માનવું છે કે જો એ અમેરિકાનો નાગરિક હશે તો એને મેડિકલ વીમો પણ મળશે, તો એનાથી એનું જીવનનું રક્ષણ થઈ શકશે. ફક્ત અમેરિકાની નાગરિકતા માટે સાત અને આઠ મહિનાના બાળકોને ઓપરેશન કરી અને બહાર કાઢવામાં આવે છે, જેના ન્યૂઝ તમે જોયા હશે, હોસ્પિટલોમાં લોબી લાઈનો છે. ડોનાલ્ડ ટ્રમ્પની સરકારે એક મહિનાનો સમય આપેલો છે કે એક મહિનામાં જે બાળક જન્મ લેશે એને જ નાગરિકતા આપવામાં આવશે, પછી જન્મતા બાળકોને અમેરિકાની નાગરિકતા મળશે નહીં. તો આ ખૂબ જ ચર્ચાનો વિષય હતો. ટ્રમ્પનો આ નિર્ણય જન્મ દ્વારા નાગરિકતા નાબૂદ કરવા સંબંધિત છે. આ અંતર્ગત ગેરકાયદેસર શરણાર્થીઓના બાળકો અમેરિકાનો જન્મેલા હોવા છતાં અમેરિકન નાગરિક બની શકશે નહીં, પછી ભલે એમનો જન્મ અમેરિકા થયો હોય. બીજો હતો એમનો નિર્ણય ફેડરલ કર્મચારીઓનું વર્ગીકરણ. હવે ફેડરલ સરકારના કર્મચારીઓનું વર્ગીકરણ કરવામાં આવશે, આનાથી તેમને દૂર કરવાનું સરળ બની જશે. એટલે અત્યારે ટ્રમ્પ સરકારમાં એવા કેટલાક કર્મચારી હોય કે જે બાઇડનની સરકારના હોય, આગળની સરકારના હોય અને આમના કામમાં અવરોધ કરી શકે એવા હોય, તો આ કર્મચારીઓનું વર્ગીકરણ કર્યું. એટલે વર્ગીકરણ કરી અને ઝડપી એમને દૂર કરી શકાય. એટલે આ સરકાર ઝડપથી પોતાના જે નિર્ણય લેવા હોય એ અડચણ વગર નિર્ણય લઈ શકે. બીજું હતું વિશ્વ આરોગ્ય સંગઠન છોડવાનો આદેશ, એટલે કે હુ, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. જ્યારે બે હજાર ઓગણીસમાં જ્યારે કોરોના આવ્યો તો કોરોના આવ્યો એ સમયે કોરોના એ ચીનની વુહાન લેબમાંથી લીક થયો હતો એવા સમાચાર હતા. તો એ સમાચાર આ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને છુપાવ્યા હતા અને ચીનનો પક્ષ લીધેલો હતો.
તો અત્યારે જે ડોનાલ્ડ ટ્રમ્પની સરકાર આવી એમાંથી એમને હુ એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનમાંથી અલગ થયા. અમેરિકા વિશ્વ આરોગ્ય સંગઠનના સભ્યપદેથી બહાર નીકળી જશે. અમેરિકા તરફથી હુને મળતી આર્થિક મદદ બંધ કરવામાં આવશે. બે હજાર બાવીસ ત્રેવીસમાં અમેરિકાએ હુને એકસો અઠ્યાવીસ પોઈન્ટ ચાર કરોડ ડોલરની મદદ કરી હતી, જે દુનિયામાં સૌથી વધુ છે. હવે એ જ મદદ જે કરેલી હતી એ ડોનાલ્ડ ટ્રમ્પે એ રીતના ગણાવ્યું કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એટલે વિશ્વ આરોગ્ય સંસ્થાએ અમેરિકા સાથે દગો કરેલો છે, પછી એ કોરોનાને હોય કે બીજે કોઈ સંબંધિત હોય, એ રીતના એમને આ જે સભ્યપદ હતું તે રદ કર્યું. આગળનો ટોપિક જોઈએ તો ગલ્ફ ઓફ મેક્સિકોનું નામ બદલાશે. ડોનાલ્ડ ટ્રમ્પે મેક્સિકોના અખાત અને અલાસ્કાના માઉન્ટ ડેલાનીનું નામ બદલવા એક્ઝિક્યુટિવ ઓર્ડર્સ બહાર પાડ્યો. આ આદેશ હેઠળ અમેરિકા, મેક્સિકો અને ક્યુબા વચ્ચે વહેંચાયેલો પ્રદેશ, જેને મેક્સિકોના અખાત તરીકે ઓળખવામાં આવે છે, તો અમે અમેરિકાના સરકારી દસ્તાવેજોમાં તેને અમેરિકાનો અખાત તરીકે ઓળખવામાં આવશે. મેક્સિકોના અખાત તરીકે ઓળખાય છે તે હવે અમેરિકાની સરકારી દસ્તાવેજો પર અમેરિકાના અખાત તરીકે ઓળખાવા ઓળખવામાં આવશે. આગળ જોઈએ લૈંગિક ઓળખનો આદેશ. અત્યારે જો બાઇડનની સરકાર હતી, જો બાઇડનની સરકારમાં પુરુષ, સ્ત્રી અને અન્ય કોઈ હોય તો એને પણ નાગરિકતા આપવામાં આવતી, એટલે કે તેને પણ ગણવામાં આવતું. હવે અત્યારે સ્ત્રી અને પુરુષ, ત્રીજું કોઈ પણ જેન્ડર માન્ય રાખવામાં આવશે નહીં, તેવું પણ એક્ઝિક્યુટિવ ઓર્ડર્સ બહાર પાડવામાં આવ્યો. યુએસમાં ફેડરલ સરકારના સંદેશાવ્યવહાર નીતિઓ અને સ્વરૂપોમાંથી લિંગ વિચારધારા માર્ગદર્શન દૂર કરવાનો એક એક્ઝિક્યુટિવ ઓર્ડર જારી કર્યો છે, જેનો મતલબ થશે અમેરિકામાં ફક્ત બે જ જાતિઓ છે, પુરુષ અને સ્ત્રી, એટલે ત્રીજી કોઈ પણ જાતિને માન્યતા આપવામાં આવશે નહીં. પુરુષ તો ફક્ત પુરુષ, સ્ત્રી તો સ્ત્રી. આ એક્ઝિક્યુટિવ ઓર્ડર દ્વારા ટ્રમ્પે હવે બાઇડન સરકારના આદેશને પલટાવી દીધો છે, જે હેઠળ લોકોને તેમના જાતીય વર્તનની પસંદગી કરવાનો અધિકાર આપવામાં આવ્યો હતો. બાઇડન સરકાર દ્વારા અધિકાર આપવામાં આવ્યો હતો, ટ્રમ્પ સરકારે તેને રદ કર્યો. પુરુષ તરીકે જન્મેલા વ્યક્તિ ફક્ત પુરુષ તરીકે ઓળખાશે. આ જ નિયમ સ્ત્રીઓને પણ લાગુ પડશે. અહીંયા આગળ તમે જોઈ શકો હુ એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, એમાંથી અમેરિકા દૂર થયું. આ બાજુ તમે જોઈ શકો નીચે મેક્સિકો, આ બાજુ આવશે ક્યુબા, ની વચ્ચેનો જે પ્રદેશ હતો એને ગલ્ફ ઓફ મેક્સિકો એટલે મેક્સિકોના અખાત તરીકે ઓળખવામાં આવતું. અહીંયા આગળ ઉપર U S A, United State of America. હવે આ જે અખાત છે એને અમેરિકાનો અખાત તરીકે ઓળખવામાં આવશે. બાજુમાં તમે જોઈ શકો જે જન્મ આધારિત નાગરિકતા હતી એ ઓર્ડર બહાર પાડવામાં આવ્યો, એટલે હવે નાગરિકતા રદ કરવામાં આવશે. એટલે છ, સાત અને આઠ મહિનાના જે બાળકો હતા એનું ઓપરેશન ઓપરેશન દ્વારા જન્મ આપવામાં આવ્યો, ખાલી ફક્ત અમેરિકાનું નાગરિકત્વ પ્રાપ્ત થાય એટલા માટે.
મેક્સિકો સરહદે કટોકટી. હવે મેક્સિકો અને અમેરિકા જેમની વચ્ચે બોર્ડર હતી પણ સામાન્ય નિર્ધારિત હતી, એટલે કેટલાક લોકો મેક્સિકોમાંથી ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘૂસણખોરી કરતા અને એમાં ભારતમાં ગુજરાતના લોકો વધારે હતા. અમેરિકાની દક્ષિણ સરહદે કટોકટી લદાઈ છે, ઇમિગ્રેશનની નીતિ લાગુ કરી દેવાઈ છે અને ત્યાં આગળ લશ્કર પણ મોકલવામાં આવ્યું. ઘૂસણખોરી રોકવા માટે લશ્કર મોકલી શકે છે, કડક નીતિ લાગુ કરી દેવાશે, ગેરકાયદેસર રહેતા લોકો પર કાર્યવાહી થશે. હવે આ રીતના ગેરકાયદેસર લોકો અમેરિકામાં પ્રવેશી અને ત્યાં પોતાના બાળકને જન્મ આપે. હવે જન્મ આપે એટલે ત્યાં જન્મેલું બાળક હોય એટલે એને અમેરિકાની નાગરિકત્વ પ્રાપ્ત થશે. તો આ એમની સરકાર જે ડોનાલ્ડ ટ્રમ્પની સરકાર બની એમાં રદ કરવામાં આવી. હવે આ રદ કરવામાં આવશે એટલે ગેરકાયદેસર રીતે ઘૂસેલા અઢાર હજાર જેટલા ભારતીયો ઘર ભેગા થશે. ઈવીના ઉત્પાદનમાં લક્ષ્યાંક ખતમ. ઈવી એટલે ઇલેક્ટ્રોનિક વ્હીકલ. બે હજાર ત્રેવીસ સુધીમાં અમેરિકામાં વેચાનારું દરેક બીજું વાહન ઇલેક્ટ્રિક વાહન હોવાનો લક્ષ્યાંક ખતમ કરાયો. અમેરિકામાં ટ્રમ્પ સરકાર ફોસિલ ઇંધણ પર આધારિત વાહન ઉદ્યોગને ફરી સ્થાપિત કરવા માટે ઈ વાહન ઉદ્યોગને સીમિત કરવા માટે તૈયાર છે. હવે ઉદ્યોગોમાં જે નિર્ણય લેશે એ એલોન મસ્કને ધ્યાને રાખીને લેવામાં આવશે, કારણ કે ટ્રમ્પને રાષ્ટ્રપતિ બનાવવામાં સૌથી મોટો હાથ હોય તો એલોન મસ્ક. પેરિસ ક્લાઇમેટ એગ્રીમેન્ટમાંથી બહાર. હવે આજે પર્યાવરણને સાચવવા માટે પેરિસ ક્લાઇમેટ એગ્રીમેન્ટ કરવામાં આવેલું હતું. એમાં ટ્રમ્પ જ્યારે પિસ્તાલીસમાં રાષ્ટ્રપતિ બન્યા એ સમય દૂર થયા, પછી ફરી છેતાલીસમાં જો બાઇડન રાષ્ટ્રપતિ બન્યા એટલે ફરીથી આમાં જોડાયું અમેરિકા. હવે સુડતાલીસમાં રાષ્ટ્રપતિ તરીકે ફરી જ્યારે જો ડોનાલ્ડ ટ્રમ્પ આવ્યા ત્યારે ફરી એ પેરિસ ક્લાઇમેટ એગ્રીમેન્ટમાંથી બહાર થયા. ડોનાલ્ડ ટ્રમ્પ પોતાના પહેલા કાર્યકાળમાં પણ પેરિસ ક્લાઇમેટ એગ્રીમેન્ટમાંથી બહાર થયા. જો બાઇડન ફરી જોડાયા, ફરી ડોનાલ્ડ ટ્રમ્પ એમાંથી દૂર થયા. વિશ્વમાં કાર્બન ઉત્સર્જન માટે અમેરિકા અને ચીન બે સૌથી મોટા દેશ જવાબદાર છે. પેરિસ ક્લાઇમેટ એગ્રીમેન્ટમાં હેઠળ ક્લાઇમેટ ચેન્જની ખરાબ અસરોથી બચવાના આ કાર્બન ઉત્સર્જન ઘટાડવા માટે કેટલાક ધોરણો નક્કી કરવામાં આવેલા હતા. આ એગ્રીમેન્ટ દ્વારા ફોસિલ ઇંધણને ઉપયોગ ઘટાડવા પર ભાર મૂકવામાં આવેલો હતો. પર્યાવરણને સાચવવા માટેના આમાં કેટલાક નિર્ણયો લેવામાં આવેલા હતા. પણ હવે આપણે જાણીએ છીએ એ પ્રમાણે એલોન મસ્કની કંપની દ્વારા વિવિધ કારો ઉત્પાદન થશે અને ઘણી બધી એવી પ્રક્રિયાઓ થશે કે જે પર્યાવરણને નુકસાન કરતા હશે. ડોનાલ્ડ ટ્રમ્પ જે અત્યારે રાષ્ટ્રપતિ બને ક્લાઇમેટ ચેન્જની અસરમાં માનતા નથી, એટલે એમને તો એવું પણ કીધેલું છે કે વિદેશી કોઈ કંપની કે જે આઠ હજાર કરોડ કરતાં વધુ ડોલરનું ઇન્વેસ્ટમેન્ટ જો અમેરિકામાં કરશે તો અમે એમને સ્વાગત કરીશું અને કંપનીને લગતા બધા જ કાયદા હોય પાસ કરીશું, ભલે એનાથી અમેરિકાના પર્યાવરણને નુકસાન થાય તો થાય, બરાબર? એ વાત પર એમને કરેલી છે. ફક્ત ઉદ્યોગોનો વિકાસ જેનાથી અમેરિકાનો વિકાસ થઈ શકે એટલા માટે.
ટ્રમ્પે નેવું દિવસ માટે ફોરેન ડેવલપમેન્ટ એડ ફ્રીઝ કરી હતી, એટલે કે વિદેશમાં જે મદદ આપવામાં આવતી હતી અમેરિકા દ્વારા એ નેવું દિવસ માટે બંધ કરવામાં આવશે. જેમાં નેવું દિવસ સુધી અન્ય દેશોમાં કરવામાં આવતી નાણાકીય સહાય સ્થગિત કરવામાં આવશે. અત્યારે આપણે જોઈએ તો ફોરેન ડેવલપમેન્ટનું સૌથી વધુ લાભ મેળવતા દેશ યુક્રેન છે, જેને બે હજાર ત્રેવીસમાં ઓગણીસ અબજ ડોલરની સહાય કરી હતી. એટલે અહીં આગળ રશિયા અને યુક્રેનનું યુદ્ધ ચાલુ છે, તો જેમાં જો બાઇડનની સરકાર દ્વારા યુક્રેનને ઘણી બધી મદદ કરવામાં આવે, પછી રૂપિયાથી હોય કે હથિયારોથી. તો નેવું દિવસ માટે એના પર સંપૂર્ણ વિરામ ડોનાલ્ડ ટ્રમ્પની સરકાર દ્વારા લગાવવામાં આવ્યો. અહીં આગળ આ તમે જોઈ શકો મેક્સિકો અને યુએસ બોર્ડર, જે બોર્ડર નિર્ધારિત ન હોવાથી ઘણા મેક્સિકોમાં જઈ અને ત્યાંથી ગેરકાયદેસર રીતના અમેરિકામાં ઘૂસણખોરી કરતા. આ બોર્ડર બાજુમાં તમે જોઈ શકો. નીચે આપેલું છે પેરિસ ક્લાઇમેટ એગ્રીમેન્ટ, પર્યાવરણને બચાવવા માટે સંધિ. તો આ માહિતી હતી ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા એમની સરકાર બની એના પહેલાં જ દિવસે એમને સો કરતાં વધુ એગ્રીમેન્ટ, એક્ઝિક્યુટિવ એગ્રીમેન્ટમાં સહી કરી, જેનાથી દુનિયામાં શું અસર થશે તેના વિશે. જો વીડિયો ગમ્યો હોય લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.